દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાંથી SMCએ 1.25 લાખના દારૂ સાથે બે જણને દબોચ્યા. SMCએ રાજસ્થાનના મામેરથી ઇકોમાં દારૂ ભરી ખેડબ્રહ્મા થઈ મહેસાણા જવાના છે. બાતમીને આધારે માતાજી કંપા પાસે રસ્તો કોર્ડન કરી ઇકોમાંથી 972 બોટલ કિંમત 1,25,796નો દારૂ ઝડપી પાડી આઠ વ્યક્તિ સામે ખેડબ્રહ્મા પોલીસમાં ફરિયાદ નોંધી બે વ્યક્તિને દબોચ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત બાતમીને મળી હતી કે મામેરથી ઇકો નંબર GJ 01 RK 4031માં દારૂ લઈ ખેડબ્રહ્મા થઈ મહેસાણા આવી રહી છે. જે આધારે પોલીસે ખેડબ્રહ્માના માતાજી કંપા પાસે રસ્તાને કોર્ડન કરી ઇકોવાળી ગાડી આવતા ગાડીને રોકી તપાસ કરતા વિદેશી દારૂની 972 બોટલ કિંમત 1,25,796 અને ઇકોની કિંમત 3 લાખ, મોબાઈલ અને રોકડ 11,400 મળી કુલ 4,37,196 મુદ્દામાલ સાથે પકડી ઇકોનો ડ્રાઈવર વિષ્ણુસિંહ કરમસિંહ ઠાકોર, રહે ખેડુઆ હનુમાન, મહેસાણા સાથે બે બીજો જવી ખાન ઉર્ફે જાવેદ ખાન રસુલ ખાન બલોચ, રહે નંદાસણ, તાલુકા કડીને દબોચ્યો હતો. નંદાસણ તાલુકાના કડીને પકડી પાડીને દબોચ્યો હતો. જ્યારે ગાડીને પેટ્રોલિંગ કરનાર કાનજી વિહાજી ઠાકોર, કાળુભાઈ ઠાકોર, ઠાકોર દશરથભાઈ ઉર્ફે જસુભાઈ ઠાકોર, તમામ રહે મહેસાણા, ઇકોનો માલિક રાજસ્થાનથી દારૂ ભરી આપનાર નાથુલાલ અને લલિત ખટીક વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.